બાવળામાં તો વરસાદે છેલ્લા ઘણા સમયથી વિરામ લઈ લીધો છે, પરંતુ અહીંની જુદી જુદી સોસાયટીઓમાં સમસ્યાઓ વિરામ નથી લીધો. વરસાદ બંધ થવા છતાં પણ શહેરની અનેક સોસાયટીઓ પાણીમાં ગરકાવ છે, ત્યારે લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
જ્યાં જુઓ ત્યાં સર્વત્ર પાણી જ પાણી. ક્યાંક ઢીચણસમા પાણી તો ક્યાંક કમર સુધીના પાણી. પાણીથી જળબંબાકાર થયેલા વિસ્તારના આ દ્રશ્યો ઘેડ પંથકના કોઈ ગામના નથી, પણ તમને જાણીને નવાઈ લાગશે કે આ દ્રશ્યો છે અમદાવાદને અડીને આવેલા બાવળા શહેરના. અહીં ધોધમાર વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા અને ઉપરવાસમાંથી પણ પાણી આવતા બાવળાની અનેક સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા હતા. વરસાદ તો બંધ થઈ ગયો, પરંતુ બાવળા પોલીસ સ્ટેશનના પાછળના ભાગમાં આવેલા બળિયાદેવ વિસ્તારની સોસાયટીઓ અને બાવળાથી કાવીઠા જવાના રોડની સોસાયટીઓ હજુ પણ પાણીમાં ગરકાવ છે. સ્થાનિકોનું કહેવું છે કે આ સોસાયટીઓ છેલ્લા એક મહિનાથી પાણીમાં ગરકાવ છે, પરંતુ નગરપાલિકા સહિતના અલગ અલગ વિભાગોમાં રજૂઆત કરવા છતાં પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા થઈ નથી.
શું કરવાનું અમારે જીવવાનું? અમારા બૈરા છોકરા, અમારા અત્યારે સંડાસ જવાની તકલીફ છે, અમારે કોઈ બહાર જવાની તકલીફ છે, અમારે કોઈ બહાર નીકળવાની કોઈ તોલી નથી. અત્યારે અમારા ઘરમાં પાણી ભર્યા છે, તો અમને તમે સરકાર જે આપણે નિર્ણય કરો એ સાચું છે. અમારાથી કશું થાય એવું નહીં. આગળ પાણી ભરી બાંધે છે તો આગળથી તોડી નાખે છે, એટલે અમારે કોઈ જવાનો મોખ રહ્યો નથી. હે, અને અમારે જવું ક્યાં? અમારો કોઈ આમાં કોઈ અમારી સુવિધા કરી દો.
40થી 50 ઘરોમાં પાણી ભરાયેલું છે અને કોઈ પણને રહેવાનો રસ્તો કંઈ પણ છે નહીં. આવી રીતે ઘણી ફેર રજૂઆત કર્યા વાત બી કોઈ પણ આયા નહીં અત્યાર સુધી અમને જોવા માટે કે કેવી રીતે પાણી જાય છે, ક્યાંથી આવે છે. અને તમામ ગામડાઓનું પાણી અમારા બળિયાદેવ વિસ્તારમાં છોડવામાં આવે છે અને બીજા નિકાલ હોવા છતાંય નિકાલ કરવામાં આવતું નહીં.
રજોડા સહિતના વિસ્તારોમાંથી પાણી ઉપરવાસમાંથી આવે છે, જેને કારણે સમગ્ર બળિયાદેવ વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ જાય છે. આ પાણી ઉપરવાસમાંથી આવે છે, પરંતુ નીકળતા નથી. સ્થિતિ એવી છે કે લોકોની ઘરવખરી પણ છેલ્લા એક મહિનાથી પાણીમાં છે. કોર્પોરેટર કે ચીફ ઓફિસર કોઈ પણ ધ્યાન આપવા તૈયાર નથી.
નગરપાલિકાવાળા ખાલી વોટ લેવા આવે છે અને કગરે કે ભાઈ અમને વોટ આપો, વોટ આપી ચૂંટાઈને આવે પછી કોઈ સામું જોતું નથી. આ અમારો અત્યારનો નહીં, દર વર્ષનો પ્રોબ્લેમ છે. 15 વર્ષ પહેલાં આટલું પાણી આવેલું, પાણી આવ્યા પછી ઓછું થયું, હાલ પહેલાં પાણી વધી ગયું. 15 દિવસ અમે સલંગ કેર સમાણા પાણીમાં, છાતી સમાણા પાણીમાં અમે રોડ ઉપર આવી જવી.
અહીં એક મહિનાથી પાણી છે, મારા ઘરમાં પાણી છે, અમારા ભાડે અમે રહીએ છીએ. અમારે તહેવાર કેવી રીતે મનાવવાનું દિવાળીનું?
કોઈ અહીં આવતું નહીં પૂછવા માટે, નગરપાલિકા કે કોઈ આવતી નહીં. બધું ઘરમાં પાણી ભરાઈ ગયું છે 1.5 એક મહિનાથી.
આ વિસ્તાર સાણંદના ધારાસભ્ય કનુભાઈ પટેલ અને સાંસદ અમિત શાહના મત વિસ્તારના છે, પરંતુ ખુદ સત્તાધારી પક્ષના નેતાઓ પણ સમસ્યાને સાંભળવા તૈયાર નથી. જ્યારે વોટ લેવાના હોય ત્યારે નેતાઓ દોડી આવે છે, પરંતુ સમસ્યા હોય ત્યારે કોઈ ભાવ પૂછતું નથી. પાણી ભરવાની આ સમસ્યાથી સ્થાનિકો એટલી હદે કંટાળી ગયા છે કે તેમણે કોઈ પણ નેતાએ વોટ માંગવા માટે આવવાની મનાઈ ફરમાવી દીધી છે.
આ લોકો ઉપરથી જે કંપનીઓનું પાણી રહ્યું એ બળિયાદેવ એરિયાનો રસ્તો બનાવી દીધો છે પાણીનો, બરોબર? જ્યાં કેનાલોમાં પાણી છોડવાનું હોય એની જગ્યાએ આ લોકોએ અહીંયા પાણી છોડવાનું ચાલુ કરી નાખ્યું છે. એટલે આ પાણી રહે એવું છે નહીં. ઉપરથી નહીં બંધ કરો ત્યાં સુધી કોઈ ધ્યાન દેતું નથી. પ્લસ અમે નગરપાલિકામાં જઈને આવ્યા, મામલતદાર કચેરીમાં જઈને આવ્યા, આખા ફળિયાના એરિયા છોકરાઓ, બૈરા છોકરા બધુંય, કોઈ અમને જવાબ આપ્યો નથી. મહેરબાની કરીને હવે પછી અમારી કને કોઈએ અમારી કને વોટની ભીખ માગવા નહીં આવવું, બરોબર? કોઈએ અમને જવાબ આપ્યો નથી. અત્યારે અમારી પરિસ્થિતિ બહુ ખરાબ છે.
એક તરફ સમગ્ર રાજ્યમાં નવરાત્રીના તહેવારનો ઉલ્લાસ છે, ત્યારે બીજી તરફ બાવળા શહેરની આ સોસાયટીઓ પોતાની સમસ્યામાંથી કેવી રીતે બહાર નીકળવું તેની મથામણમાં લાગેલી છે. આ લોકો નવરાત્રી અને દિવાળીનો મોટો તહેવાર કેવી રીતે મનાવશે તેને પણ લઈ અનેક સવાલ છે. બીજી તરફ સતત પાણી ભરાઈ રહેવાના કારણે મચ્છરજન્ય રોગચાળાએ પણ માજા મૂકી છે. ઘરે ઘરે માંદગીના ખાટલાની પરિસ્થિતિ સર્જાઈ છે. કાળુભાઈ ચાવડા.